જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું આવી પહોંચ્યો છું ઝરવાણી ગામ ખાતે. અહીંયા એક નેચરલ ધોધ પડી રહ્યો છે, એ હું તમને બતાવવા માગું છું. અને જે તમે અહીંયા અહીંયાનો નેચરલ નજારો છે તે તમે જોઈ શકો છો. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, અમે આવી ગયા છે પ્રકૃતિના ખોળામાં. તો અહીંયા એક એટલું મસ્ત નેચરલ છે, તો તમે જોયા કરો એવું નેચરલ છે. મિત્રો, આવું નેચરલ તમે ગમે તે દૂર દૂર જશો તો આવું નેચરલ જોવા નહીં મળે. તો એ નેચરલ હું તમને બતાવવા માગું છું. મોટા મોટા પહાડો, પહાડોની વચ્ચે ઘર અને વહેતું ઝરણું. તો મિત્રો, આવો જોઈએ વિડીયોમાં. ઓ બેન, કઈ ચાલ્યા તમે? ઓ બેન, ઓ નમસ્તે બેન, એ નમસ્તે બેન, કઈ ચાલ્યા? કઈ ચાલ્યા? કઈ ચાલ્યા તમે? તમે ડુમખલ ચાલ્યા? ડુમખલ. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ડુમખલ ગામે. તો તમે જોઈ શકો છો અહીંયા બોર્ડ, અહીંયા બોર્ડ પણ મારેલો છે. ડુમખલ છે અહીંયાથી એકવીસ કિલોમીટર. તો મિત્રો, અમે જઈએ છીએ. આગળના નજારા તમે એના દ્રશ્યો તમને બતાવશું. જય આદિવાસી, જય જોહાર. મિત્રો, મેં અડધે રસ્તે અહીંયા ગાડી ઊભી રાખી છે. તો તમે અહીંયા એક સૌંદર્ય નજારો તમે ઝરણાનો જોઈ શકો છો. અહીંયા તમે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું. ખૂબ સરસ પાણી વહી રહ્યું છે, પહાડોમાંથી, જંગલોમાંથી પાણી આવી રહ્યું છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળનો ભાગ તમે જોતા રહેજો. હું આગળનો ભાગ તમને બતાવતો રહીશ. જય આદિવાસી, જય જોહાર. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી ઢીંગલી નમસ્વીને પણ પાણીમાં છપછપ કરવું છે, પણ એ પલરાઈ જાય એટલા માટે છપછપ નથી કરવા દીધી મેં. ચાલો. તો મિત્રો, અમે આવી પહોંચ્યા છે અડધે રસ્તે. તો અહીંયાથી તમને એક નાનો નજારો બતાવવા જઈ રહ્યો છું હું કે અહીંયા પહાડોમાં ગાયો ગાયો એક ભાઈ છે તે ચરાવી રહ્યા છે. હું તમને થોડુંક ઝૂમ કરીને બતાવીશ.
દેખી શકો છો મિત્રો, મોબાઈલની ક્લિયરિટી એટલી બધી ઓછી છે, પણ જેટલું ઝૂમ થાય એટલું હું બતાવી રહ્યો છું તમને. અને અહીંયા ઝરણાનો અવાજ આવી રહ્યો છે નીચે એટલામાં, પણ આમાં દેખાતું નથી. અહીંયા તમે એનો નજારો મિત્રો જોઈ શકો છો, ખૂબ સરસ છે. જુઓ મિત્રો, મેં જે વિચાર્યું હતું તે વિચાર્યા કરતાં પણ બસ <laughs> મારા બ્લોગમાં એન્ટ્રી વાગી ગઈ પિકઅપની. જે મિત્રો મેં જે વિચાર્યું હતું એના કરતાં દસ ગણું અહીંયા મને સારું લાગ્યું. તમે પણ એકવાર અહીંયા વિઝિટ કરો, આ પહાડોના નજારા જુઓ તમે, ખૂબ સરસ અને ખૂબ નેચરલ. અને અહીંયા સો એ સો ટકા અહીંયા નેચરલ હવા આવે છે મિત્રો, ખૂબ સરસ લાગી રહ્યું છે. એકવાર ખરેખર તમારે અહીંયા વિઝિટ કરવી કરવું જરૂરી છે, કેમ કે આ નજારા, આવા નજારા તમે પૈસા આપીને તમે જાઓ તો આવા નજારા જોવા મળે. આ નજારા બિલકુલ અમારે ફ્રી છે. આ નજારા આવી રહ્યો છે નર્મદા જિલ્લામાં ઝરવાણી ગામથી આગળ ડુમખલ રસ્તા પર છે. તો આગળના વિડીયોમાં હું તમને કંઈક નવું દેખાશે, હું તમને એમાં અપડેટ આપતો રહીશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આ ફર્સ્ટ ટાઈમ આ નેચરલ બ્લોગ અપલોડ કરી રહ્યો છું, તો થોડોક સપોર્ટ કરજો મિત્રો. જય આદિવાસી, જય જોહાર. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
આ પેલું ડુંગર.
તમે નજારો જોઈ શકો છો, આગળના દ્રશ્ય હું તમને બતાવતો રહીશ. એટલો સુંદર નજારો છે, વાવ. એકવાર તમે પણ અહીંયા વિઝિટ કરો મિત્રો, મારું તો એવું જ માનવું છે. ખૂબ સરસ અને ખૂબ સુંદર રસ્તો પણ બની ગયો છે અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ સરસ અહીંનો સૌંદર્ય, અહીંનો નજારો. તો મિત્રો હું ફર્સ્ટ ટાઈમ આ મારી યુટ્યુબ આઈડી પર હું ફર્સ્ટ ટાઈમ આવો નેચરલ વિડીયો હું અપલોડ કરીશ, તો તમે જોઈ શકો છો. અહીંયા એક ઝરણું પણ વહી રહ્યું છે મિત્રો, ખૂબ સરસ.
જળમાંથી પાણી
આવો સુંદર નજારો, આવો સુંદર નજારો મિત્રો અમારા નર્મદા જિલ્લાના ઝરવાણી ગામની નજીક આવી રહ્યો આવી આવ્યો છે.
પાણી નીકળે. ટાટા કરો, ટાટા. જો પેલું જો.
આ બધા ભીંડા તોડે જો, જો શાકભાજી.
ભીંડા વાવ્યા છે અહીંયા, ભીંડા ભીંડા છોકરા તોડે છે, ઓર્ગેનિક ભીંડા.
ઓર્ગેનિક.
અહીંયા વાઇલ્ડ ક્રોસિંગ એરિયા પણ છે. ખૂબ સુંદર નજારો મિત્રો. ત્યાં પણ ત્યાંથી બી એક નાનું ઝરણું વહી રહ્યું છે, ખાડી જેમ.
બીજું પેલું જો, જો પેલું આ આ
વાવ, આવો નજારો જોવા માટે લોકો કાશ્મીર, પહલગામ જેવા મોટા મોટા શહેરો શહેરોમાં, સિટીમાં, રાજ્યોમાં જાય છે.
ઠંડુ
તો એવો નજારો અમારા નર્મદા જિલ્લામાં પણ છે.
છે ને, સરસ છે, બહુ સરસ છે
તમે જોઈ શકો છો મિત્રો, લાઈવ દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું.
બહુ સરસ,
રસ્તો પણ ખૂબ સરસ બની ગયો છે મિત્રો. અહીંયા
બહુ સરસ. જો જો પેલું
થોડો રસ્તો અહીંયા થોડો બગડી ગયો છે પાણી આવવાના કારણે.
પેલું બલૂન જેવું દેખાય. જો આ બાજુ બધાને ટાટા કરો, આ બાજુ બધાને.
મિત્રો, અહીંયા don't drink and drive, અહીંયા કોઈ નશો કરીને ગાડી ચલાવવું નહીં એવું પણ અહીંયા બોર્ડ મારેલું છે.
આપણે
તો આ આપણી આપણી સેફટી, આપણી સાવધાની આપણે જાતે રાખવાનું છે. જો અહીંયા આવા પથરા પર ઠેકડાઈ પડે છે.
આવે
જો મિત્રો, નાના નાના છોકરા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ટાટા કદો, ટાટા. જો છે ને, ટાટા પણ નથી કરતા છોકરાઓ.
ભાઈ નમસ્તે ટાટા કરે.
હા, હમ
પાણીની તો સહેજ બી ખોટ નહીં. તો જાય બી.
નજારો એક નંબર છે મિત્રો, ખરેખર. એમ એમ અહીંયા મોસમ પણ જબરજસ્ત છે. મોસમ ખૂબ સુંદર છે અહીંયાનો, રસ્તા પણ ખૂબ સુંદર છે. આજે અમે ઘણા સમય પછી ટુ ટ્વેન્ટી પલ્સર લઈને નીકળ્યા છે. અહીંયા પાંચ દસ મિનિટ રોકાવાનો રોકાવા માટેનું અહીંયા જગ્યા પણ છે.
ચડી જાવ ઉપર.
આ છે અહીંયાનો સુંદર નજારો.
જળ જંગલ અને જમીનના રખવાલા આમુ આદિવાસી. આદિવાસી એટલે ડીંગો આબા કર, ઉભી રે, એક કામ કર ડીંગો, આવો હારો ડીંગો, એ આબા કર, આવજો.
બાબા બાબા કરો.
જોઈ શકો છો મિત્રો, ડુમખલ અહીંયાથી ચૌદ કિલોમીટર છે અને અહીંયા ગ્રામ્ય વિસ્તાર પણ તમે જોઈ શકો છો. એકલું જંગલ નથી, અહીંયા ગ્રામ્ય વિસ્તાર પણ છે. તો મિત્રો તમે જોઈ શકો છો માથાસર ટૂંક જ સમયમાં હવે આવશે માથાસર. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, આગળના લાઈવ દ્રશ્ય તમને હું બતાવીશ. મિત્રો માથાસર ગામે પહોંચી ગયા છે, પણ અહીંયા થોડો રસ્તો ખરાબ જોવા મળી રહ્યો છે. તો આ અપડેટ હું તમને વિડીયોમાં જ આપી દીધી છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, તમામ અપડેટ હું આપતો રહીશ. મિત્રો અહીંયાના તમે રસ્તા જોઈ શકો છો, ઘણા ખરાબ છે અને અહીંયા એક ઝરણું પણ ખૂબ સરસ વહી રહ્યું છે, તો એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. મિત્રો તમે જોઈ શકો છો ગામડે ગામડે જીઓના ટાવર થઈ ગયા છે, તો નેટવર્ક માટે હવે આસાન થઈ ગયું છે. ગામડા ગામડામાં નેટવર્ક થઈ ગયેલું છે, પહાડોમાં ફૂલ નેટવર્ક આવી રહ્યું છે. મિત્રો તમે અહીંયા પાઇપલાઇન તમે જોઈ શકો છો પાણીની, અને ઘણું જંગલ છે અહીંયા, રસ્તો પણ થોડો ખરાબ છે. તો મિત્રો અમે પહોંચી ગયા છે ડુમખલ. તો તમે એના દ્રશ્ય જોઈ શકો છો, આ ડુમખલનો છે ફૂલ, જોઈ શકો છો એના દ્રશ્યો, ડુમખલની ખાડી મિત્રો.
અરે બાર
તો ફાઇનલી મિત્રો અમે અહીં આવી ગયા છે, તમે જોઈ શકો છો ડુમખલ. તો મિત્રો અમે આવી પહોંચ્યા છે કોકમ મંદિરે, દર્શન કરીશું. તો મિત્રો અમે આવી ગયા છે કોકમ, હવે દર્શન કરવા જઈ રહ્યા છે. આ મંદિર જવાનો રસ્તો છે, અહીંયા થોડો થોડો વરસાદ પણ પડી ગયો છે.
તો મિત્રો, અમે આ પહોંચી ગયા છે કોકમ. આ મંદિર નીચેની તરફ મંદિર જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. હું તમને દર્શન પણ કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઝરણું વહી રહ્યું છે, એના દ્રશ્ય પણ હું તમને બતાવી રહ્યો છું. કોકમ મંદિર ઝરણું વહી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક ડુંગરમાં એક ઝાડ છે, તે તે ઝાડની નીચેથી પાણી આવે છે અને એનું આપણને ખબર નથી પડતી કે પાણી પ્રોપર ક્યાંથી આવે છે. તો તમે મિત્રો આ ઝરણું બારે માસ જોઈ શકો છો અહીંયા. તો મિત્રો, અમે આવી ગયા છે કોકમ મંદિરે. તો તમે અહીંયા લાઈન જોઈ શકો છો. આ બહારનો નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો વહેતું પાણી. તો મિત્રો, આ છે નજારો, જોઈ શકો છો. તો અમે આવી ગયા છે મિત્રો દર્શન કરવા ડુમખલ.
મંતલા
તો લાઈન વધારે છે, થોડું વેટ કરવું પડશે.
મંતલે.
લો, અહીંના રીતિ રિવાજ પ્રમાણે મિત્રો જોઈ શકો છો. આ છે ડુમખલ મંદિર અને રીતિ રિવાજ પ્રમાણે અહીંયા દર્શન થઈ રહ્યા છે. જય આદિવાસી, જય જોહાર. તો મિત્રો, તમે જોઈ શકો છો બપોરના ત્રણ વાગી ગયા છે કોકમ મંદિરે. અહીંયા જેમના જે દર્શનાર્થે આવ્યા છે ભક્તો, તો એમની લાઈન લાઈન લાગી રહી છે ખૂબ મોટી સંખ્યામાં. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરો. જય આદિવાસી, જય જોહાર. હું બેટા ટાટા કરો, ટાટા ટાટા કરો, ટાટા. પેલું ખખડે ને તે.